Baroda શહેરના સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન શ્રીમતી પ્રિયાંશી રાઠોડનાઓએ ચીટિંગની એક ફરિયાદ દાખલ કરી છે, જેમાં ફરિયાદનું મુખ્ય કન્ટેન્ટ એવું છે કે ફરિયાદી શ્રીના હસબન્ડને ચોર્યાસીસની બીમારી છે. આ બીમારી હેઠળ એમને ત્યાં એક ડૉક્ટરના મધ્યસ્થી માણસો આવતા અને સારવાર માટે એમને તૈયાર કરેલા. આ ડૉક્ટર વારસી યુનાની પ્રેક્ટિસ કરે છે. યુનાની એક મેડિકલ ટ્રીટમેન્ટનો એક પ્રકાર છે, જેમાં ડાયટ, લાઇફસ્ટાઇલ અને હર્બલ મેડિસિન આપવામાં આવતી હોય છે. યુનાની ટ્રીટમેન્ટ જે બેઝિક ગ્રીકની છે, ત્યારબાદ આરબ અને ઇન્ડિયામાં એનું ડેવલપમેન્ટ થયેલું છે. ફરિયાદીબેન પાસેથી નાના મોટી રકમો દવા આપીને પડાવી લેવામાં આવેલી છે, જેમાં સૌ પ્રથમ રૂપિયા 1.5 લાખ દવા પેટે લીધેલા છે. ત્યારબાદ ફરી વખત આ બે જે પકડાયેલા આરોપી છે, સાબિર મોહમ્મદ હુસેન અને આસિફ હનીફ શેખ, આ બંને જે આરોપી છે, સહ આરોપી ગણી શકાય. આ લોકો ડૉક્ટર વાસિયા પાસેથી, વારસી પાસેથી દવા લાવતા અને ફરિયાદી બેનને આપતા હતા. બીજી ત્રીજી વખતમાં આ બંને આરોપીએ ઓનલાઈન પ્રથમ વખત 13,80,000 અને બીજી વખત 10,13,000 જેવી મોટી રકમ દવા પેટે લીધેલી છે. સારવારના બાના હેઠળ કુલ 24,45,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. તેમ છતાં પેશન્ટને તેની કોઈ અસર નહીં આવતા ફરિયાદી બેનને એવું જણાયું કે ખરેખર અમારી સાથે ચીટિંગ થયું છે. એ બાના હેઠળ તેમણે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. ગુનો દાખલ થયા બાદ આ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ રાઠોડ કરી રહેલા છે. તેમણે છટકું ગોઠવી અને જે બે આરોપી દવા આપવા માટે આવતા હતા તેમને છટકું ગોઠવી એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.